ચોટીલાના પ્રાંત અધિકારીની બદલી અંગેનો જે ઓડિયો વાયરલ થયો છે તે અંગે ખુદ પ્રાંત અધિકારી હરેશ મકવાણાએ આ ક્લિપ ખોટી હોવાની વાત કરી અને કોઈ બદલી ન થઈ હોવાની વાત કરી નાખી છે. હવે વિચારો કે આ પ્રાંતમાં કેટલી હદે ખનીજ ચોરી થઈ રહી છે અને તેની સામે આ પ્રાંત અધિકારીએ કડકાઈપૂર્વક કામગીરી કરી છે, તેને લઈ આ ઓડિયો ક્લિપ વાયરલ કરી અને એક હવા ફેલાવવામાં આવી રહી છે, જેને લઈ ખુદ પ્રાંત અધિકારી હરેશ મકવાણાએ સ્પષ્ટતા કરવી પડી છે.
કથિત ઓડિયો ક્લિપ વાયરલ કરી અને અહીંના નાગરિકોને જે ગેરમાર્ગે દોરવામાં આવે છે તે બિલકુલ પાયાહીન અને તથ્યહીન છે, જેથી નાગરિકોએ આવી કોઈ ઓડિયો ક્લિપની અંદર કોઈ વિશ્વાસ રાખવો નહીં. સાથે સાથે અમે જ્યારે અત્રેથી જે પણ કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિ અટકાવવા માટે અમે અને અમારી ટીમ જતા હોઈએ છીએ ત્યારે આ ગાડીની સતત રેકી કરતા હોય છે અને જુદા જુદા વોટ્સએપ ગ્રુપો બનાવી અને એમાં પળે પળની માહિતી નાખતા હોય છે અને આવા ઈસમો જે અત્યાર સુધી ધ્યાનમાં આવેલા છે તેઓની સામે કાર્યવાહી કરવામાં આવેલી છે અને આ એક ફરજની રૂકાવટ ગણી શકાય, જેથી કરીને આવી જે પણ કોઈ ઓડિયો ક્લિપ કે મેસેજો વાયરલ કરે છે તેઓની સામે ભવિષ્યની અંદર પણ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.